પાલનપુર તાલુકાના ગઢ ખાતે અતિ પ્રાચીન વૈદ્યનાથ મહાદેવનું મંદિર આવેલું છે, જે મહાદેવને ગ્રામજનો રીંગણીયા મહાદેવના હુલામણા નામથી સંબોધે છે. જ્યાં શ્રાવણ માસ નિમિત્તે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા અને પૂજા અર્ચના કરવા માટે આવતા હોય છે. ત્યારે આ પવિત્ર શ્રાવણ માસનો આવતીકાલે સોમવારે છેલ્લો દિવસ છે અને સોમવતી અમાસ હોય વૈદ્યનાથ મહાદેવ ખાતે 11 કુંડાત્મક મહા લઘુરુદ્ર હોમાત્મક યજ્ઞનું આયોજન ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે આજે રવિવારે આ યજ્ઞ નિમિત્તે વૈદ્યનાથ મહાદેવના મંદિરેથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં લાઈવ ડીજે તેમજ બગીમાં નાના ભૂલકાઓ શિવ, પાર્વતી અને ગણેશ અને કાર્તિકેયના વેશભૂષામાં સજ્જ થયા હતા. જ્યારે ગુરુ ગોવિંદપુરી મહારાજની પ્રતિમા તેમજ દયાળપુરી મહારાજ બગીમાં સવાર થઈ શોભાયાત્રાએ નીકળ્યા હતા. આ શોભાયાત્રા મંદિરેથી નીકળી સમગ્ર ગામમાં પરિભ્રમણ કર્યું હતું, જ્યાં ગઢ બસ સ્ટેશન ખાતે મહાઆરતી ઉતારવામાં આવી હતી અને ગઢના અનેક વિસ્તારોમાં શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં સમગ્ર ગામના લોકો જોડાયા હતા અને હર હર મહાદેવના નાદથી સમગ્ર ગામ ભક્તિમય જોવા મળ્યું હતું. જ્યારે આ શોભાયાત્રા સમગ્ર ગામમાં પરિભ્રમણ કરી અને નિજ મંદિરે પહોંચી હતી, ત્યારે સમગ્ર ગ્રામજનો મંદિરે પહોંચી વૈદ્યનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
હે મારા મહાદેવ.
ચિયો ભાઈ ચડાવે પીરને નેજા, ચિયો ભાઈ ચડાવે નેજા, હે મારા મહાદેવ પીરના નેજા.